જય માતાજી મિત્રો, જય રોમાપીર. ને જો કઈ છે અમારા ઘેર મહેમાન આવી છે. જો અરે મહેમાન વ્લોગ બનાવ્યો છે, કોઈ બોલું એવું ગુપો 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 મોં દેખે. જો કઈ રમકડો જ પડે છે. એટલે એટલે બસ બસ. જો ફાઇનલી આ અમારું ઘર છે. જો અમારું પોણી બેન છે, હેડો એને ગાડી બેહારું, હેડો એને ગાડીમાં બેહવાનો શોખ છે. ચલો ચલો ગાડીમાં બેહારતે હે. કમાડ ખોલું છે, સામે બેહું ઓમો કે ઓમો એમાં બેહું આગળ જા જતી રહે અંદર. જો કઈ આ ફાઇનલી અમારી ગાડી ગાડી બેહાર દીધી. બધા ગાડી બધા ફાઇનલી ગાડીમાં બેહાર ભાઈ તો કમાડ આગળ ગાડી બેહાર દીધી ફાઇનલી. આ વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને નવા નવા આપણે શોર્ટ બનાવીશું. જો કે અમારે પોણે બેન કે કે મારે હવે ખાવું હોય, ચલો આપણે ખાવા દઈએ ને આવે તો કે કે મારે ખાવું, ચલો આપણે ખાવા દઈએ. ભૂખ લાગી ને, ચલો ખાવા, ચલો આપણે ખાવા દઈએ. જો આપણે આખી આપણે ઘઉં દીધા, જો ઘઉં ચેવડા ચેવડા થઈ ગયા છે. હવે પાણી આવશે, પેલું પાણી પાછી બીજું પાણી હવે આવે રૂ. જુઓ આપણું ફાર્મ, જો ખાલી ફાર્મ. ચલો આપણે પાણી બેનને ખાવા દઈએ, પછી મળું. ફાઇનલી કઈ અમારું આ ફાર્મ ખેતરનું ને છેલ્લું ત્રણ ચાર વીઘા છે, પણ બાકી એરંડા આખા ખેતરમાં પડ્યા હો. જુઓ મારે બીજી આઈડી હતી ને Sachin Vlog ચોસઠ ઓગણી, એમાં નાના નાના એરંડા હતા, હાવ આવડા આવડા. અત્યારે જો ચેવડા ચેવડા ઊભા છે. જુઓ આખા ક્ષેત્રમાં એરંડા જ કર્યા છે. જુઓ ને આ વિડીયોને એટલો સપોર્ટ કરો, સપોર્ટ કરો ને અમારી આઈડીને. જુઓ ઇધર હું આ ચીજની ખુલાસ કરીશ, આ ચીજોમાં શું છે તેનું પછી કહીશ આગલા વિડીયો. પછી સબ કમેન્ટ કરજો કે આમ શું હશે, હું બતાવીશ. આમાં જુઓ આ ગુસ્સામાં શું છે. જો આપણે યાદનથી એરંડા નહીં દેખાતા, હાથ બીક લાગે છે. આપણે પાતાળવા જઈએ તો જુઓ ફાઇનલી.